વિસ્તારમાં આવેલી હેપી એક્સલેન્સિયા નામની રેસિડેન્સીમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો છે. જોકે હાલમાં આગ પર કાબુ મેળવાયો છે. સુરતના વેસુમાં લક્ઝુરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે અચાનક આગ લાગી અને પ્રસરીને ઉપરના ત્રણ માળ એટલે કે અગિયારમા માળ સુધી ફેલાઈ ગઈ. આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને બાદમાં આગ ફાટી નીકળી. આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા પાંચ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર રવાના થઈ હતી. હાલમાં તો આગ ઉપર કાબુ મેળવાયો છે. આગને બુઝાવવાની કામગીરી સમયે એક ફાયર જવાનનો હાથ પણ દાઝી ગયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ આ બિલ્ડિંગની સામે જ હોવાથી તેમને જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચી ગયા. અઢાર લોકોનું રેસ્ક્યુ કરાયું. આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા આ બ્લાસ્ટ થયો અને આગ લાગી હતી. લાકડા, પીઓપી, પ્લાયવુડ, ફાઇબરની સામગ્રી મુકાઈ હોય જે બળીને ખાખ થઈ ગઈ. મહત્વની વાત એ છે કે બિલ્ડિંગમાં રહેતા ઘણા લોકોને ખબર જ નહોતી કે આઠમા માળ પર કોણ રહે છે. સવારે લોકો મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય ત્યારે અચાનક આગ લાગી હોય અને એની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. જોકે સવારે લાગેલી આગનો કોલ ફાયર બ્રિગેડને મળતા જ તેઓ પહોંચી ગયા હતા. અધિકારીએ જણાવ્યું હતું કે ફાયર વિભાગને કોલ મળ્યો, માન દરવાજા અને વેસુ બાજુથી ત્રણ દરવાજાની ફાયરની ગાડીઓ સ્થળ પર મોકલાઈ હતી. જોકે વુડન ફ્લોરિંગ, સોફાને કારણે આગ સાતમા માળ સુધી પહોંચી ગઈ. જોકે આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ પણ હોઈ શકે. બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનો કાર્યરત છે, શરૂઆતમાં એનો જ ઉપયોગ કરાતો હોય. દુર્ઘટના મામલે માહિતી આપતા હર્ષ સંઘવીએ પણ જણાવ્યું છે કે વહેલી સવારે માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હું પણ નિરીક્ષણ હેઠળ હોય અને અદ્યતન મશીનરી કે ના માધ્યમથી આગ પર કાબૂ મેળવાયો હતો.
SURAT શહેરના વેસુ વિસ્તારના હેપી એક્સિલેન્સિયામાં યુ ટુમાં નવમા માલે વહેલી સવારે આગ લાગેલી હતી. ઘર ત્યારે ખાલી હતું, પરંતુ આ આગ એટલી વિકરાળ હતી કે પાંચ જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ ચાલીસેક લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી અઢાર લોકો જે અંદર રહી ગયેલા હતા એ SURAT મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ પચાસેક લોકોની ટીમ જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલાં એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ લેવાનો પ્રયાસ કરેલો હતો. હું વહેલી સવારે બી સૌથી પહેલાં એ લોકો જોડે જ ત્યાં, કારણ કે હું વહેલી સવારે જ્યારે નીચે વોક કરતો હતો ત્યારે આ માહિતી મળી, તો તાત્કાલિક ટીમ જોડે આખું કામગીરી વહેલી ચાલુ થઈ ગયેલી હતી. હમણાં બી આખું નિરીક્ષણ લીધું છે. થોડીક જ વારમાં સંપૂર્ણ આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવશે.
હર્ષભાઈ, એક વાત છે કે ફાયરની ગાડી છે પ્રોપર અંદર ઘૂસી નથી શકતી, એના માટે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કહેવાય કે વિલંબ થયો છે.
સંપૂર્ણ SURAT મહાનગરપાલિકાની સૌથી મોટી જે ક્રેન છે એ બી કામગીરીમાં છે અને આખી બિલ્ડિંગમાં ચારેય બાજુ આ ગાડી આખી ફરી શકે છે એ પ્રકારની વ્યવસ્થા છે અને આપ સામને દ્રશ્ય બી જોઈ શકો છો કે હમણાં એ કામગીરી ચાલુ છે. પરંતુ કોઈ બી દિવસ જે આખું એસ્ટાબ્લિશમેન્ટ છે, પચાસ જેટલા બંબાઓ છે અહીંયા, દરેક ક્રેનો અવેલેબલ છે અને આપણે જોઈ શકીએ છીએ કે કે દસમા માળ સુધી એ જ ક્રેનના માધ્યમથી આ પાણી છાંટવામાં આવી રહ્યું છે.
આપ ઉપર ગયા હતા અને
હું મારા જોડે આ જ વિસ્તારની અંદર જ્યાં હું મોટો થયો છું, મારા અનેક મિત્રો અંદર ફસાયેલા હતા, તો હું અહીંયા જ હતો. તો સૌથી પહેલાં મારી ફરજ છે એટલા માટે એ કામગીરીમાં હું બી જોડાયો હતો, એમાં કોઈ નવાઈની વાત નથી.
આપ ઉપર ગયા હતા, કેટલા લોકોને આગ સાથે રેસ્ક્યુ કરવામાં આવ્યું ફાયર અધિકારી?
એ સમયના દ્રશ્યો એ ખૂબ જ દયનીય હતા, ખૂબ ડરાવના હતા, પરંતુ સૌ નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો. અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
દેસાઈ છે. હું નોર્ધન સ્ટાર એન્જિનિયરિંગથી છું અને હું ફાયર કન્સલ્ટન્ટ છું, એસએમસી રજિસ્ટર્ડ. સવારે મને કોલ આવ્યો હતો આઠ વાગે અને આઠ વાગ્યાના કોલ પ્રમાણે અહીંયા એક્સેલેન્સિયા યુવન બિલ્ડિંગમાં આઠમા માળે ફાયર પકડાઈ હતી અને એ જોતા અમે અને અમારી ટીમ અહીં પહોંચી ગઈ હતી, કેમ કે ફાયર બ્રિગેડને લોકલ સિસ્ટમ વિશે જાણકારી આપવા માટે અમારે હાજર રહેવું પડે છે અને ઉપર જઈને આપણી જે સિસ્ટમ એક્સેલેન્સિયામાં લાગી છે ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ, એના દ્વારા પાણી ઓલવવાની પહેલાં પ્રક્રિયા કરવામાં આવી. અત્યારે અમે ફાયર ટેન્ડરમાંથી પાણી આપી રહ્યા છે અને આપણી એક્ઝિસ્ટિંગ જે સિસ્ટમ છે, બિલ્ડિંગમાં લાગેલી સિસ્ટમ, એ કાર્યરત કરીને આપણે ફાયર બ્રિગેડને મદદરૂપ થવા માટે અહીં ઉપસ્થિત છે.
સાહેબ, આખું મટીરિયલ જે કહી શકાય છે કે ફર્નિચર છે, અ, જે ફાઈબરનું છે, જેના કારણે આગ ઉપર કાબુ મેળવવા પ્રયત્ન.
યસ, આ જે આપણા ઘરમાં સીલિંગ અને પીઓપી બનાવેલી હોય છે, એ પીઓપી આગ પકડી લે તો ત્યારે પડી જાય છે અને એના લીધે અંદર જતા ફાયર બ્રિગેડો પોતાની રીતે પોતાની કામગીરી કરી શકતા નથી. એના લીધે થોડી તકલીફ પડી રહી છે, પણ જલ્દી જ અને કાબુ મેળવી લેવામાં આવશે. ફાયર બ્રિગેડની ટીમ સક્ષમ છે આના માટે.
ફાયરની જે મોટી ગાડીઓ છે તે અંદર આવવામાં મુશ્કેલી પડી.
ફાયર બ્રિગેડની ઓલરેડી ચાર ગાડી અહીંયા ઊભી છે અને આરામથી અત્યારે તમે જોઈ શકો છો ટીટીએલનું કામ કરીએ છીએ.
જે તે સમયે
જે તે સમયે કોઈને પણ બિલ્ડિંગનો અંદાજ હોતો નથી. બધા માટે ફાયર બ્રિગેડ માટે આ વસ્તુ નવી હોય છે કે બિલ્ડિંગમાં ટર્ન ક્યાંથી લેવો અને ક્યાંથી જવું, એ બાબતના લીધે આ વસ્તુ થોડી થઈ શકે છે, પણ અત્યારે ફાયર બ્રિગેડની ગાડી સવારથી જઈ છે અને એમની કામગીરી પરફેક્ટ ચાલી રહી છે. Thank you sir, thank you.
Ji sir, आग लगी थी, क्या स्थिति है अभी?
सात बज के छप्पन मिनट पे फायर ब्रिगेड को कॉल आया था और तीन फायर स्टेशन से यहाँ गाड़ियाँ भिजवाई थी। यहाँ पे जो अधिकारी पहला आया उसने देखा कि पूरा एंटायर जो एट फ्लोर का फ्लैट है वो पकड़ा हुआ था और उसके बाद में नाइन्थ फ्लोर का फ्लैट भी पकड़ लिया था और ब्रिगेड को डिक्लेयर किया और अठारह से बीस यहाँ पे गाड़ियाँ लगी हुई थी, turn table ladder, hydraulic platform, इनकी मदद से बाहर की साइड में फायर फाइटिंग किया। बाकी ब्रीदिंग ऑपरेटर सेट पहन करके और फायर के जो मार्शल वगैरह है वो अंदर घुसे, सारे अधिकारी यहाँ लगे हुए थे। साढ़े तीन कलाक के बाद अभी पूरी तरह से परिस्थिति है पूरी कंट्रोल में है और अठारह से बीस लोग जो फंसे हुए थे उनको टेरेस पे ले जाके सेफ जगह ले गए उनको, और दादर की मदद से अभी सबको बाहर निकाल लिया।
सर, गाड़ियाँ भी कुछ घुसने में कुछ दिक्कत हुई थी बिल्डिंग के अंदर?
कुछ पार्किंग वगैरह है, ये सब इशू थे, तो सब निकालने के बाद में उनका एंट्री मिला और हाइड्रोलिक टर्न टेबल सभी यहाँ पे।
अभी भी आग है या क्या?
अभी कूलिंग की कामगिरी चालू है, कुछ कुछ जगह फायर है, बाकी है नहीं अभी।
સર, અંદાજિત આંકડા કુછ સામે?
नहीं, वो सब इन्वेस्टिगेशन का विषय बाद में बता।